નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મુંબઈ રેલવે સ્ટેશન તરફથી અમદાવાદ તરફ જતી માલગાડી ટ્રેનનું ડુંગરી રેલવે સ્ટેશન પાસે ડબ્બો ખરી પડતા ટ્રેન વ્યવહાર ખોરવાયો હતો. મુંબઈ રેલવે સ્ટેશન તરફથી અમદાવાદ તરફ જતી માલગાડી ટ્રેન ડુંગરી રેલવે સ્ટેશન પાસે સાઇડલાઇન ઉપર ટ્રેન લેવા જતા માલગાડીનો એક ડબ્બો ખરી પડ્યો હતો. ઘટનાને લઈને બાકીના ડબ્બા મુંબઈ અમદાવાદ મેન લાઇન ઉપર અટક્યા હતા. માલગાડીના લોકો પાયલોટ કંટ્રોલ રૂમ મારફતે વલસાડ રેલવે વિભાગને ઘટનાની જાણ કરવામાં આવી હતી. ઘટનાને લઈને વલસાડ રેલવે અધિકારીઓ અને કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાને લઈને મુંબઈ અમદાવાદ રેલ વ્યવહાર ખોરવાયો હતો. રેલવે વિભાગે ખરી પડેલો કોચથી માલગાડીના બીજા ડબ્બા છૂટા પાડી માલગાડી પરત વલસાડ રેલવે યાર્ડમાં લાવવામાં આવી હતી. ઘટનાને લઈને 30 મિનિટથી 1 કલાક સુધી ટ્રેન લેટ થઈ હતી, જે બાદ રેલવે ટ્રેક ઉપર પ્રાથમિક મરામતની કામગીરી રેલવેની ટેકનિકલ ટીમે હાથ ધરી રેલ વ્યવહાર સામાન્ય કરવાનો પ્રયાસ કર્યો હતો. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.